તમામ સમાચાર વિગતવાર. અમદાવાદમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં 5 રેડ કરી છે. દારૂ અને જુગારના અડ્ડા પર એક સાથે 5 રેડ કરવામાં આવી છે, જેમાં સોલા, ઓઢવ, વાડજ, નિકોલમાં રેડ કરાઈ છે. તો 5 કેસમાં 11 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે 16 આરોપીઓની ધરપકડ પણ કરી છે. 10 આરોપીઓ હજુ પણ ફરાર છે. એક જ રાતમાં કરવામાં આવેલી રેડ સંદર્ભે સમાચાર. અમદાવાદ સ્ટેટ મોનિટરિંગ સેલે કરેલી રેડ. સ્ટેટ મોનિટરિંગ સેલે એક જ રાતમાં 5 રેડ કરી. દારૂ અને જુગારના અડ્ડાઓ પર રેડ કરવામાં આવી હતી, જ્યાં સોલા, ઓઢવ, વાડજ અને નિકોલમાં રેડ કરાવવામાં આવતા દારૂ અને જુગારના અડ્ડા પરથી 10 આરોપીઓ હજુ ફરાર છે. 5 કેસમાં 11 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. 16 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ઉદય જોડાયા છે વધુ વિગતને લઈને. ઉદય, એક જ રાતમાં 5 જગ્યાઓ પર રેડ પાડવામાં આવી છે અને દારૂ જુગારના અડ્ડાઓ પર રેડ પાડવામાં આવતો શું કાર્યવાહી?
ખ્યાતિ, જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસની અને અમદાવાદ શહેર પોલીસ કમિશનરના તાબા હેઠળ આવતી પીસીબીની સ્કોડ જે છે ક્યાંક ને ક્યાંક ઊંઘતી ઝડપાઈ હોય અથવા તો અન્ય કોઈ કારણ પણ હોઈ શકે છે, કારણ કે ખુદ પોલીસની એજન્સી જે છે એસએમસી જેને કહેવામાં આવે છે State Monitoring Cell, એના દ્વારા ત્યાં એક અમદાવાદ શહેરની અંદર અલગ અલગ 5 સ્થળો ઉપર જે છે એ રેડ કરવામાં આવી. રેડની અંદર જે છે ખાસ કરીને દારૂ અને જુગારનો મુદ્દામાલ જે છે ઝડપવામાં આવેલો છે. 11 લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને આ રેડ થતાની સાથે તે અમદાવાદ શહેર પોલીસ જે છે એ સફાળી જાગી ઉઠી છે અને અત્યારે કાર્યવાહીને લઈને પણ હવે આ રેડ થઈ, એટલે કે એસએમસીની રેડ થઈ ત્યારબાદ જે છે અમદાવાદ શહેર પોલીસ પણ પોતાની કાર્યવાહી દેખાડવા માટેથી આવી નાની મોટી રેડો જે છે કરતી રહેશે. અને જે પ્રમાણે દારૂ અને જુગાર જે છે એ ઝડપાયો છે અને ભૂતકાળમાં પણ આપણે જોઈ ચૂક્યા છીએ કે દેશી દારૂના કારણે અનેક લોકોના મૃત્યુ થયા અથવા તો લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ હોય ત્યારે અમદાવાદ શહેરની અંદર દારૂ મળતો હોય એવા પ્રકારના પુરાવા અને સાબિતી જે છે ખુદ અમદાવાદ પોલીસની જે પ્રમાણે નીતિ છે એ ચોખ્ખી થઈ રહી છે, કારણ કે એસએમસીએ જે રેડ કરી છે એ જ એણે છતી કરી નાખી છે.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. સુરતના કતારગામ વિસ્તારમાં 1 કરોડની લૂંટ થઈ છે.